ધોરાજીમાં રૂપિયા પચીસ લાખનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. ધોરાજી ડિવિઝન પોલીસે કાયદાનો ડર અને નશામુક્તિનો સંદેશ આપતા એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તાજેતરમાં ધોરાજી ડિવિઝનના ઉપલેટા, પાટણવાવ, ભાયાવદર, ધોરાજી શહેર અને તાલુકામાંથી ઝડપાયેલા લાખોનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ડિવિઝનના એએસપી, એસડીએમ તેમજ ડિવિઝનના પીઆઈની હાજરીમાં કરવામાં આવી હતી. આ દારૂબંધીના કાયદાનું કડક પાલન દર્શાવે છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારાઓને સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે કાયદો સર્વોપરી છે. પોલીસે વિવિધ દરોડા પાડીને આશરે રૂપિયા પચીસ લાખની કિંમતનો વિદેશી દારૂની બોટલો અને બિયરનો જથ્થો જપ્ત કર્યો છે, જેનો આજે બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે.
આજરોજ તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ધોરાજી સબ ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશન ધોરાજી સિટી, ધોરાજી તાલુકા, ઉપલેટા અને ભાયાવદરની મુદ્દામાલ નાશની કાર્યવાહી રાખવામાં આવી, જેમાં કુલ મુદ્દામાલની કિંમત આશરે પચીસ લાખ રૂપિયા હતી. તમામ કાર્યવાહી નિયમ મુજબ કોર્ટ નિકાલની પછી એસડીએમ શ્રી ધોરાજીની હાજરીમાં શાંતિ રીત સંપૂર્ણ થઈ.
બેન, કેટલી કેટલી બોટલો?
કુલ વેલ્યુ બોટલોની પચીસ લાખની આશરે હતી.
અહેવાલ ફિરોઝ જુણેજા, લોકાર્પણ.